મહુવા નગર શિક્ષક સંઘ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યશ્રીએ પોતાની ઝડપી ઇનિંગ રમી હતી. મહુવા નગર શિક્ષક સંઘ દ્વારા 20 વર્ષ બાદ એક જંગી બાળકોના સર્વાંગી વિકાસ હેતુ અર્થે શિક્ષકો ભાઈઓ અને બહેનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વર્ષ 2036માં ગુજરાતમાં ઓલિમ્પિકનું આયોજન કરવાનું છે. તે હેતુ અર્થે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આમંત્રણને માન આપી પધારેલા મહેમાનોની વાત કરીએ તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, ભરતભાઈ બામણિયા, મનુભાઈ ગોહિલ, નગર શિક્ષણ સમિતિના ચેરમેન જીતેનભાઈ પંડ્યા, મેહુલભાઈ, નીતિનભાઈ દવે, એલઆઈસી ઓફિસના બ્રાન્ચ મેનેજર હેમરાજભાઈ તેમજ મહુવા તાલુકા ખેલ મહાકુંભના કન્વીનર વીટી ડોડિયા અને અનુસૂચિત જાતિ અને જનજાતિ પ્રમુખ દિનેશભાઈ રાવલિયા તેમજ નગર શિક્ષણ સમિતિના તમામ શિક્ષકો અને આચાર્યો, વાલીઓ વિશાળ માત્રામાં ઉપસ્થિત રહેલ હતા. સમગ્ર કાર્યક્રમમાં બહેનોની ટીમમાંથી શાળા નંબર 6ની બહેનો વિજેતા બનેલ હતી અને ભાઈઓની ટીમમાંથી શાળા નંબર 13માં વિજેતા બનેલ હતા અને શિક્ષકોની ટીમમાંથી નિલેશભાઈ એમ સોલંકી, પ્રમુખ શ્રી નગર શિક્ષક સંઘ મહુવાની ટીમ વિજેતા થયેલ. જેમ શિક્ષકોમાં પ્રમુખ શ્રી નિલેશભાઈ એમ સોલંકી મેન ઓફ the match અને મેન ઓફ the series બનેલ, જેમણે પ્રથમ ઇનિંગમાં 58 રનમાં 8 સિક્સ સાથે not out રહેલ અને ફાઇનલમાં નિલેશભાઈ સોલંકીએ 76 રન સાથે 10 સિક્સ સાથે not out રહી પોતાની ટીમને વિજેતા બનાવેલ હતી. સમગ્ર કાર્યક્રમના અંતે બાળકો અને શિક્ષકોને પ્રમાણપત્રને ટ્રોફી તેમજ મેન ઓફ the match અને સિરીઝને પ્રમાણપત્ર અને ટ્રોફી આપવામાં આવેલ છે. અને શિક્ષકોની ટીમમાં નિલેશભાઈ એમ સોલંકી, પ્રમુખ શ્રી નગર શિક્ષક સંઘ મહુવાને મેન ઓફ the match તેમજ મેન ઓફ the series બની બાળકોને પ્રેરણાદાયક બનેલ છે. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્વક, કોઈ જ વિવાદ વગર ખૂબ જ આનંદિત રીતે પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.